જૂનાગઢમાં ભાજપની કોર કમિટીની બેઠક મળી. સૌરાષ્ટ્રના સંગઠન પ્રભારી વિનોદભાઈ ચાવડાની અધ્યક્ષતામાં કોર કમિટીની બેઠક મળી, જેમાં જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના નેતાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય સંજય કોરડિયા, ભગવાનજીભાઈ કરગટિયા, જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ, શહેર પ્રમુખ પુનિત શર્મા, મેયર ગીતાબેન પરમાર સહિતના નેતાઓ હાજર રહ્યા અને લોકસભા ચૂંટણી અંતર્ગત ચર્ચા વિચારણા કરવામાં આવી.
આજે જુનાગઢ મહાનગરમાં જુનાગઢ લોકસભાની કોર કમિટીની મિટિંગ રાખવામાં આવી હતી. મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, જેમને મહામંત્રીની જવાબદારી છે, તો એ પણ લોકસભા પોતે કચ્છ લોકસભાના ઉમેદવાર હોય તો આગામી સમયમાં Bharatiya Janata Party ના આગામી કાર્યક્રમો ફોર્મ ભરવાથી લઈ અને એ પ્લાનિંગ માટે, આયોજન માટે દરેક જગ્યાએ લોકસભામાં મહામંત્રી તરીકે એમની જવાબદારી છે, એટલે એમને એ માટે થઈને આજની મિટિંગ બોલાવવામાં આવી હતી. મારા કોર કમિટીના સૌ સભ્યો હાજર હતા અને આગામી દિવસોમાં પાર્ટીની ફોર્મ ભરવાથી લઈને તમામ આયોજનો અને કાર્યક્રમો અને આવનારા સમયમાં સભાઓ કેમ થશે, એનું આયોજન કેવી રીતે કરવું, એ બધી ચર્ચાઓ આજની આ મિટિંગમાં કરવામાં આવી.